Subscribe Gujarati story. ખેડૂતનો દીકરો બન્યો કલેક્ટર. એક વખતની વાત છે, કચ્છના એક નાના ગામમાં ભાનુ નામનો છોકરો રહેતો હતો. તેના પિતા ગરીબ ખેડૂત હતા. વરસાદ સમયસર ન પડતા પાક સારું મળતું ન હતું. માતા ઘરનું કામ સંભાળતી અને ક્યારેક મજૂરી કરીને થોડા પૈસા કમાવતી. ઘરમાં હંમેશા તંગી રહેતી. ભાનુ પાસે પૂરતા પુસ્તકો ન હતા. સ્કૂલની ફી માટે પણ ઘણીવાર પડોશીઓ પાસેથી મદદ લેવી પડતી. છતાં ભાનુ ખૂબ જ મહેનતી અને ભણવામાં હોશિયાર હતો. તેના ગામના મિત્રો કહેતા, "તારા જેવા ખેડૂતના દીકરા ક્યારેય મોટું નહીં બને." પણ ભાનુ શાંતિથી કહેતો, "મારો પરિશ્રમ જ મારી ઓળખ બનશે." ભાનુ દિવસ દરમિયાન ખેતરમાં પિતાને મદદ કરતો અને રાત્રે દીવાની ઝાંખી રોશનીમાં અભ્યાસ કરતો. જ્યારે બીજા બાળકો રમતા, ત્યારે ભાનુ પુસ્તકોમાં મગ્ન રહેતો. એક દિવસ તેના શિક્ષકે કહ્યું, "તમે ઈચ્છો તો UPSC જેવી મોટી પરીક્ષા આપી શકો છો." ભાનુએ એ જ દિવસથી નક્કી કરી લીધું કે એક દિવસ તે અધિકારી બનશે. તે ગામ છોડીને શહેર ગયો. ત્યાં બધી મુશ્કેલીઓ આવી. ભાડું ભરવા માટે પાર્ટ ટાઈમ નોકરી કરી, ક્યારેક ખાલી પેટ સૂઈ ગયો, પણ અભ્યાસ ક્યારેય છોડ્યો નહીં. વર્ષો સુધી મહેનત કર્યા પછી પરીક્ષાનું પરિણામ આવ્યું. આખા ગામને આશ્ચર્ય થયું. ભાનુ UPSC પાસ કરીને કલેક્ટર બન્યો હતો. ગામના લોકો ગર્વથી કહેતા, "ખેડૂતનો દીકરો આજે તમારું ગામ ગૌરવ અનુભવે છે." ભાનુએ પોતાના ગામમાં શાળાઓ, રસ્તાઓ અને પાણીની સારી સુવિધાઓ ઊભી કરાવી. જે લોકો ક્યારેય તેનો મજાક કરતા, આજે તેને પ્રણામ કરતા. શીખ: પરિસ્થિતિ કઠિન હોય કે ગરીબ આગળ હોય, જો મનમાં હિંમત અને મહેનત હોય તો માણસ દુનિયાનું કોઈ પણ શિખર સર કરી શકે છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરીઝ માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.